રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી 5 દિવસ રાજ્યમાં સારો એવો વરસાદ વરસશે. આજે કેટલાક સ્થળો પર અતિભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે, જેમાં વડોદરા અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે કે જ્યાં અતિભારે વરસાદ વરસી શકે. આ ઉપરાંત આણંદ, ભરૂચ અને નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મધ્ય Gujarat જો જોવા જઈએ તો મધ્ય Gujarat માં ભારે વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. ઓલરેડી વડોદરામાં તો ભરપૂર પાણી આવી ચૂક્યું છે અને વરસાદ વરસી ચૂક્યો છે, તેમ છતાં ફરી એક વખત અહીં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત, તાપી, વલસાડ, દક્ષિણ Gujarat માં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે સાર્વત્રિક વરસાદની આગાહી રાજ્યમાં આજના દિવસ માટે કરવામાં આવી છે અને આગામી 5 દિવસ સારો એવો વરસાદ આવશે રાજ્યમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓને ગમરોળશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. એટલે કે દક્ષિણ Gujarat હોય કે પછી મધ્ય Gujarat હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.